નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નાણાંની PathaniUgharani, ભચાઉના હલરા ગામે એક મહિલાને મરવા માટે મજબૂર કરી. 40,000 રૂપિયાની બાકી ઉઘરાણીની વસૂલાત માટે ધાક ધમકી કરી રહેલા ભચાઉના હલરા ગામના સરપંચની ધમકીથી ડરી જઈને 19 વર્ષની પરિણીત યુવતીએ ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. સામખિયાળી પોલીસે બનાવ અંગે સરપંચ પ્રકાશ જસાભાઈ મણકા સામે આત્મહત્યાના દુષ્પ્રેરણની કલમ તળે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ફરિયાદી 23 વર્ષીય હરેશ અમરતભાઈ ચાવડા ઠાકોર મૂળ રાધનપુરના મઘાપુર ગામનો વતની છે અને હલરા ગામે કાનજી મણકાની વાડી ભાડે રાખી 19 વર્ષની પત્ની શીતલ જોડે વાડીએ જ રહીને ખેત મજૂરી કરે છે. વાડીમાં દીપુ અને તેની પત્ની, માતા વગેરે રહીને ખેત મજૂરી કરતા હતા. વાડીમાં તેમણે જીરું વાવેલું. વાવેતર વગેરેનો કુલ ખર્ચો 87,500 રૂપિયા થયેલો, જેનો હિસાબ કરતા દીપુએ વાડી માલિક પ્રકાશને 51,000 રૂપિયા આપવાના નીકળતા હતા. દીપુ સમયસર નાણાં ચૂકવી શક્યો ન હતો અને કાકાની દીકરીના લગ્ન હોય તે રાધનપુર જતો રહ્યો હતો. 27 મેની સાંજે 6 વાગ્યાના અરસામાં પ્રકાશે બાકી રહેલા 40,000 રૂપિયાની ઉઘરાણી માટે ફરિયાદી હરેશને ફોન કરીને ધમકી આપવાનું શરૂ કરેલું. પ્રકાશે હરેશને ધમકી આપેલી કે જો રૂપિયા ના થાય તો તારી પત્નીને મારી પાસે મૂકી દેજે. વાતચીત સમયે હરેશની પત્ની શીતલ બાજુમાં ઊભેલી અને તે બધું સાંભળતી હતી. પ્રકાશની ધમકીથી શીતલ ડરી ગઈ હતી. કપાસમાં છાંટવાના મોનોક્રોટો નામની ઝેરી જંતુનાશક દવાની બાટલી મોઢે માંડીને ગટગટાવી ગઈ હતી. પત્નીને ઝેરી દવા પીતી જોઈને હરેશ તેની પાસે દોડી ગયો હતો અને તેના હાથમાંથી બાટલી ખેંચીને ફેંકી દીધી હતી. હરેશ તત્કાળ તેને ભચાઉ સરકારી હોસ્પિટલ લઈ ગયો હતો. પત્નીએ તેને જણાવેલ કે સરપંચ મારા ભાઈ પાસે વારંવાર રૂપિયા માંગતો હોય અને હવે આપણને પણ ધમકાવતો હોય, મેં દવા પીધી છે. હતભાગી શીતલને સામખિયાળી, રાધનપુર અને મહેસાણાની ખાનગી હોસ્પિટલોમાં સારવાર માટે લઈ જવાઈ હતી, પરંતુ રવિવારે સાંજે શીતલે કાયમ માટે હોસ્પિટલમાં દમ તોડી દીધો હતો. દર્શક મિત્રો, આજે તારીખ 4 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.